ચાલો, બધા લોકો મજામાં છો ને? તો આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક દાખલા નંબર છ જે છે ગણીશું. દાખલાની રકમ આપણે આપેલી જે છે, આ તમારું સમીકરણ જે છે એ સમીકરણ છે. બીજું તમારે સમીકરણ એવું બનાવવાનું જે છે કે એ સમીકરણ જે છે એવું બનાવશું તો છેદતી રેખા હોય, પછીનું બીજું સમીકરણ એવું બનાવશું આપણે કે સમાંતર રેખા હોય, ને ત્યાર પછી એવું સમીકરણ લઈ કે સમાંતર સંપાતી રેખાઓ આપે હોય. સમીકરણ તમને આ આપેલું જે છે, જો કયું આપેલું જે છે, બે એક્સ પ્લસ ત્રણ વાય માઇનસ આઠ બરાબર જીરો આપેલું જે છે. તો આની અંદર આપણે લેશું, જો આ એ વન, બી વન અને સી વન, અને આપણે એ વન, આ બી વન અને સી વન. તેથી કરીને આપણે એ વન બરાબર બે, બી વન બરાબર ત્રણ અને સી વન બરાબર માઇનસ આઠ. હવે આપણે શું કરવાનું જે છે, બીજું સમીકરણ તમારે એવું બનાવવાનું કે છેદતી રેખા હોય તો છેદતી રેખા માટે તમારે કઈ શરતનું પાલન છે, આ તમને લખેલું છે. આ શરતનું પાલન થાય તો જ છેદતી રેખા હોય. તો શરત આપણે લખશું, કઈ શરત જે છે, આ શરત જે છે, શરત કઈ છે, એ વન છેદમાં A two is not equal to B one છેદમાં બી ટુ. એટલે એ વન અને એ ટુ નો આપણે એવો ગુણોત્તર લેવાનો જે છે કે બી વન અને બી ટુ ના ગુણોત્તર જેટલો થવો જોઈએ નહીં. તો ચાલો, જો એ વન જે છે, જો આપણે એ વન જે છે આપણે શું છે બે, તો અહીંયા આપણે એ ટુ, તમે ઈચ્છા પડે તે સંખ્યા લખી શકો. તો આપણે અહીંયા ત્રણ લઈએ, તો તેથી કરીને આપણે લખાય એ વન છેદમાં એ ટુ બરાબર બે ના છેદમાં ત્રણ, બરાબર છે. એ રીતે બી વન, તો આપણે બી વન બી વન કેટલા છે ત્રણ, અને બી ટુ બી ટુ બરાબર આપણે શું લેશું, જો આપણે લખશું બી વન છેદમાં બી ટુ, બી વન આપણે ત્રણ. અહીંયા એવી સંખ્યા મૂકો કે જેનું સાદુરૂપ બે તૃતીયાંશ સિવાય આવવું જોઈએ. ગમે તે મૂકી દો, બે મૂકો. તમે જોઈ શકો છો આ બંને કેવા છે, સરખા છે, સરખા નથી. તેથી કરીને એ વન છેદમાં A two is not equal to B one છેદમાં બી ટુ. આપણે આ શરતનું પાલન થઈ ગયું. તો આપણે બી ટુ બરાબર શું લખ્યા, બે.
હવે આના આધારે આપણે સમીકરણ બનાવીએ તો આપણે એ ટુ પેલા આપણે એક્સ લેશું, એનો સહગુણક આપણે શું લીધો? આ એ ટુ એટલે ત્રણ અહીંયા આવશે. પછી આપણે વાય લેશું તો વાય વાય નો સહગુણક કેટલો આવશે? બે. આપણે સી ગમે તે લખશું, વત્તા સી, સી છાપડે મૂકી દો, ગમે તે લખી નાખો. તો આપણે સી બરાબર આપણે પાંચ લઈ લ્યો. ચાલો, તો સી બરાબર પાંચ. આ તમારે સમીકરણ મળશે, તમારો જવાબ આવશે. બે છેદતી રેખાઓ એના માટે જે સમીકરણ મળ્યું એ આ મળે. આ સિવાય ઘણા બધા સમીકરણો મળી શકે. આ જ કોઈ ચોક્કસ જવાબ નથી. અનુકૂળ આ તો એક આપણે ઉદાહરણ માટેની વાત કરી છે, બાકી ઘણા જ જવાબ તમે મળી શકે. આ રીતે તમે એ ટુ, બી ટુ અને સી ટુ તમે એવા લેવાના છે કે એ બે તૃતીયાંશ આવવું જોઈએ નહીં. બી વન છેદમાં બી ટુ એનો જે ગુણોત્તર જે છે બે તૃતીયાંશ ન મળે એ રીતે તમે એ ટુ અને તમે સોરી એ ટુ અને તમે લોકો બી ટુ લઈ શકો છો. ચાલો, ત્યાર પછી નેક્સ્ટ. ચાલો, હવે આપણે આગળ વધીએ. તો હવે આપણે સમાંતર રેખાઓ જે છે એ કેવી રીતે બનશે, કેવું આપણે સમીકરણ બનાવીએ તો એ સમય સમાંતર રેખાઓ બને, એના માટેની સમાન આપે છે આ પ્રકારની. તમારે આ પ્રકારની શરતનું પાલન થાય તો સમાંતર રેખા બને. તો એની અંદર જો છે એ વન છેદમાં એ ટુ બરાબર બી વન છેદમાં બી ટુ એ થવું જોઈએ અને સી વન છેદમાં સી ટુ એવું હોવું જોઈએ કે જે એ વન છેદમાં એ ટુ હોવું જોઈએ નહીં. તો ચાલો, તો હવે આપણે એ શરત લખીએ. શરત કઈ જે છે કે એ વન છેદમાં એ ટુ બરાબર બી વન છેદમાં B two is not equal to C one છેદમાં સી ટુ. અથવા તો આવું પણ લખી શકાય, એ વન છેદમાં A two is not equal to C one છેદમાં સી ટુ. આ શરત પ્રમાણે આપણે દાખલો ગણવાનો છે. તો દાખલા માટે તમે ધારો, તમે ઈચ્છો એટલા સમીકરણો બનાવી શકાય. જો હવે એ વન છેદમાં એ ટુ, એ વન તમારે બે આપ્યા છે, તો અહીંયા બે લખું. જો અહીંયા લખું એ વન છેદમાં એ ટુ બરાબર બે. એ ટુ માટે આપણે ગમે તે તમે લોકો ધારી શકો છો. આપણે એ ટુ બરાબર ઈચ્છા પડે તમે ધારો, ધારો કે આપણે ત્રણ ધારીએ. ધારો કે આપણે એ ટુ બરાબર કેટલા લેશું? જો અહીંયા લખું એ ટુ બરાબર કેટલા લેશું? ધારો કે ત્રણ લઈએ તો આપણે શું આવશે? બે ના છેદમાં ત્રણ. હવે આપણે બી વન છેદમાં બી ટુ એના પણ માટે બે માં છેદમાં ત્રણ આવવું જોઈએ. તો અહીંયા બી વન, જો બી વન છેદમાં બી ટુ બરાબર આ બે, બી વન કેટલા છે? ત્રણ.
તો આનો તમારે જે ગુણાકાર કરો એનો જે જવાબ આવશે બે ના છેદમાં તમારે ત્રણ આવવું જોઈએ. તો આપણે જો અહીંયા આપણે અહીંયા ત્રણ મૂકી દઈએ અને આપણે બે મૂકી દઈશું. ખ્યાલ આવ્યો? તો આ બેનો ગુણાકાર કરો તો ત્રણ દુને છ અને આ જે ત્રણ જે છે અહીંયા તો ત્રણ તેરી નવ. આનું સાદુરૂપ દો તમે, બે ના છેદમાં ત્રણ જ આવશે અહીંયા. ખ્યાલ આવ્યો? જો આનું તમે સાદુરૂપ દેશો તો ત્રણ દુ છ, ત્રણ તેરી નવ અને છેદ ઉડાડો તો બે ના છેદમાં તમને ત્રણ મળે. ખ્યાલ આવ્યો? તો બે ના છેદમાં ત્રણ એટલે આવી રીતે તમે બી ટુ બરાબર કેટલા લેશો? બી ટુ બરાબર તમે લોકો ત્રણ, બી ટુ બરાબર ત્રણ તેરીને તમને નવ મળશે. ખ્યાલ આવ્યો? તો આવી રીતે તમે એ એ વન, એ ટુ અને બી ટુ જે છે એ તમે લોકો નક્કી કરી શકો. ચાલો હવે આપણે સી ટુ બરાબર આપણે લખશું અને તમે ઉડાડી નાખો બરાબર બે તૃતીયાંશ, અથવા તો અહીં લખશું છ ના છેદમાં નવ બરાબર બે ના છેદમાં ત્રણ. તો આપણે એમ લખશું કે એ વન છેદમાં એ ટુ બરાબર બી વન છેદમાં બી ટુ બરાબર બે તૃતીયાંશ. આ શરતનું આપણે પાલન થયું. હવે સી વન છેદમાં સી ટુ એ જે છે બે તૃતીયાંશ સિવાય તમને મળવું જોઈએ. તો સી વન માઇનસ આઠ છે, ઈચ્છા પડે એ મૂકી દો તમે સી ટુ, ઈચ્છા પડે તે તમે મૂકી દો સી ટુ બરાબર દાખલા સાત મૂકી દો. તો તમારે જે સમીકરણ હવે મળશે આના આધારે તમારે સમીકરણ મળશે. તો હવે તો આપણે લખશું અહીંયા તેથી કરીને, અહીંયા લખી નથી, તેથી કરીને આપણે જે સમીકરણ જે મળશે, જો આપણે એક્સ વાય, જો એક્સ તો એ ટુ કેટલા છે ત્રણ, તો અહીં ત્રણ મૂકી દેશું, પ્લસ વાય અહીં નવ વાય ને plus C two, C two એટલે કેટલા સાત. તો આ રીતે તમારે આ પ્રકારે તમે આ સમીકરણ જે છે એ સમાંતર રેખાઓ એ નું શરતનું પાલન કરે છે. તો આ રીતે પેટા દાખલો બીજો છે એ આપણે પૂર્ણ કરીએ છીએ. ત્રીજું જે છે એ લઈએ, એમાં પૂછે સંપાતી રેખાઓ. સંપાતી રેખાઓ બને તો એવું સમીકરણ તમારે બનાવવાનું છે. આ સમીકરણ તમને આપેલું જે છે આની અંદર એ વન બરાબર બે, બી વન બરાબર ત્રણ, સી વન બરાબર માઇનસ આઠ. તો સંપાતી રેખાઓ બને એના માટે આ શરતનું પાલન કરવું જોઈએ. તો આપણે શરત લખશું કઈ કે જો એ વન છેદમાં એ ટુ બરાબર બી વન છેદમાં બી ટુ બરાબર સી વન છેદમાં સી ટુ. એક આના તમે મૂકી દો તો પણ ચાલી શકે. દાખલા તરીકે એ વન એ ટુ બરાબર બે, બી ટુ બરાબર બે, બી ટુ બરાબર ત્રણ અને સી ટુ બરાબર માઇનસ આઠ. એટલે આના જે મૂકી દો બે એક્સ વત્તા ત્રણ ત્રણ વાય માઇનસ આઠ, આના તમે રેખા જે જો આપી છે રકમ, એ પણ એક તમારો એક જવાબ છે. આ જે આપી છે બે એક્સ વત્તા ત્રણ વાય માઇનસ આઠ, આ તમે મૂકી દો. જો બે એક્સ વત્તા ત્રણ વાય માઇનસ આઠ, આ તમારું સમીકરણ આ નંબર એક. અને આ બીજું જે તમારે માગ્યું આ મૂકી દો તો પણ તમારે આ શરતનું પાલન થશે. એટલે એક જવાબ આપણે અન્યત્ર જવાબ મેળવવા માટે પ્રયત્ન કરીએ. ચાલો તો હવે એનામાં આપણે આ શું કરશું આપણે? જો આપણે એ વન આપ્યો છે, એ વન આપ્યો, જો એ વન છેદમાં એ ટુ, એ વન બે આપ્યો છે, તો એ ટુ તમે ગમે તે અત્યારે ધારી લો. એ ટુ બરાબર તમે ઈચ્છા પડે એવું મૂકી દો. ચાલો કોઈ પણ સંખ્યા તમે મૂકી શકો છો. તો એ ટુ બરાબર તમે ત્રણ ધારો. ચાલો એ ટુ બરાબર કેટલા? ત્રણ. એ ટુ એ ટુ બરાબર તમે ત્રણ મૂકશો, એ વન છેદમાં એ ટુ બરાબર બે છેદમાં ત્રણ. હવે બી વન છેદમાં બી ટુ તમારે ત્રણ છેદ બે છેદમાં ત્રણ આવવું જોઈએ. જો હવે શું છે બી વન છેદમાં બી ટુ, એ પણ એનો જવાબ કેટલો હોવો જોઈએ? બે ના છેદમાં ત્રણ તમારે આ જવાબ આવવો જોઈએ. તો આ જવાબ મેળવવા માટે તમારે શું કરશો? તો તમારે બી વન તો આપી દીધું છે, બી વન કેટલો આપ્યું છે? ત્રણ. તો હવે એને તમારે બે તૃતીયાંશ ગુણી નાખો, ખ્યાલ આવ્યો? અને આ જે છે એને તમે છેદમાં ત્રણ મૂકી દો, આનું સાદુરૂપ આપી દો એટલે જવાબ મળી જાય. તો શું આવશે? ત્રણ દુ છ અને નવ. આનું સાદુરૂપ દો તો બે છેદમાં ત્રણ તમને મળશે. ખ્યાલ આવ્યો? આનો અર્થ છે કે બી વન બરાબર બે અને બી ટુ બરાબર તમારે થાય, એટલે આનો અર્થ એ થાય કે તમારે જે બી ટુ જે છે એ કેટલો મળે? શું? નવ. તો અહીંયા તમારે જે છે બી ટુ બરાબર કેટલો મળશે? નવ. એ જ રીતે સી વન છેદમાં સી ટુ તમારે બે ના છેદમાં ત્રણ લાવવો જોઈએ. ચાલો તો સી વન છેદમાં સી ટુ આ પણ તમારે બે તૃતીયાંશ આવવો જોઈએ. તો સી વન કેટલા છે? માઇનસ આઠ. તો આપણે અહીંયા માઇનસ આઠ લખશું. તો માઇનસ આઠ છે એના છેદમાં ફરી વાર આપણે માઇનસ આઠ લખશું. આનો તમે ગુણાકાર કરી નાખો તો આઠ દુ સોળ અને આ જે આઠ તેરી ચોવીસ. તો આ જે તમારે જે આવશે આ તમારો સી ટુ મળ્યો. ત્રણ ગુણ્યા આ માઇનસ આઠ એટલે કેટલા આવશે? માઇનસ ચોવીસ. ચાલો, આ રીતે A two, B two, C two જે છે નક્કી કરી શકાય. તો હવે તમે સમીકરણ બનાવશો તો આ એક્સ, આ વાય અને અચલ સંખ્યા છે એ માઇનસ ચોવીસ. આ કેટલા? આ ત્રણ એક્સ, આ નવ વાય, આ તમારું સમીકરણ બનશે. તો તમારું જે સમીકરણ જે છે શું બનશે? ત્રણ એક્સ વત્તા નવ વાય માઇનસ ચોવીસ. તો તમે આ પ્રકારે તમે ઈચ્છા પડે એટલા સમીકરણો બનાવી શકો. કેવી રીતે બનાવાય એ રીત મેં તમને શીખવી. એટલે આ જે જવાબ છે એ ફાઇનલ જવાબ છે એવું તમે માની શકો નહીં. માત્ર તમારે આ શરત આપેલી જે છે એનું પાલન કરી અને તમે સમીકરણો બનાવી શકો. ચાલો, મેં ગણેલા દાખલાઓ તમારા મિત્રોને શેર કરો અને મારી ચેનલ maths with Joshi dada subscribe કરો. ચાલો, આવજો.